સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ કાલનો વરસાદ હાનનો 8 વાગ્યાનો, આજ સવારનો વરસાદ બહુ જોરદાર પડી ગયો અને હું હમણાં નીણ કર્યું એટલે આખો પલ્લી ગયેલો સૌ. તો હવે ભાઈ આપણે ઓલા વરસાદનું પાણી બહુ આવી ગયું, પોપૈયા તણાય છે એ વીણી લઉં અને બીજા ઓલા છે એ તોડવા પડશે.
હા
એટલે હવે જરાક ગાળો પડ્યો ને તો એ કરી નાખી.
હા, વરસાદ રહી ગયો છે થોડો થોડો.
હા, અને આ તો ભાઈ જો હવે ભજીયા બનાવીને ખાવાના હો.
એમ ભજીયા બનાવી એમાં વરસાદના ભજીયા જ હોય ને.
હા હા હા. અને ભાઈ હવે ઘરના પોપૈયા હંધાય તૂટી ગયા છે એટલે પોપૈયાની ચટણી હોય.
હા, ચટણી બનાવશે.
<laughs> જો ભાઈ વાડીમાં એક હારે વરસાદ પડવાથી કેપેસિટી બહાર પાણી થઈ ગયું એટલે આખી પાણીએ તોડીને નિકાલ કરી નાખ્યો. આ બે પોપૈયા ફાલેથી ભરેલા, પણ બે પોપૈયા પાકમાં હતા, બે જો પડી ગયા અને અહીંથી પાણી વ્યાન કરીને ઉઈ ગયું. પણ ભાઈ પાણી છે, રોક્યું રોકાય નહીં. અને હવે ભાઈ આગળથી વરસાદ વધારે એટલે જો ભાઈ આપણા ખેતરમાં અંદરથી પાણી આવી ગયું છે અને હવે પાણી ઓછું થાય એટલે આમાં વયું જાહે, ખેતરમાં નહીં રહે. પણ અત્યારે ઉપરથી પાણી આવ્યું એટલે બધે ભરાઈ ગયું. જો ભાઈ પોપૈયા તરે છે હું, અને આ ન્યારું જાય જુઓ, ફૂલે ફૂલ પાણી. હવે ભાઈ જુઓ આપણે આ પોપૈયા પડી ગયા છે, અમુક પોપૈયા ભાઈ પાણીમાં તરાવા માંડ્યા છે, તો એ હવે પહેલા વીણી લઈને પછી ઓલા તોડી લઈએ. એટલે પાકલ તો ન ખવાના, પણ હવે કાસા તો ઉતારી લે, એટલે વીણી લઈએ. આ હંધાય તરે છે એ જુઓ ને પાણીમાં. જુઓ ભાઈ આ 2-5 દીમાં પાકવાની તૈયારીમાં જ હતા હો. જુઓ આ તો વીણાઈ ગયા, આખી કોથળી ભરાણી જુઓ. અને અહીંયા જુઓ બતાવું તમને, જુઓ આ સુરણ, આ એને ગાંઠ હતી ને આ સુરણ આ નીકળી ગયું, આ બીજું સુરણ નીકળી ગયું. આને મૂકી દઈએ એટલે હવે ઓલી સાઈડ કંઈક વાવી દેવું એટલે ઉગી જશે, નહીં વાંધો આવે. પછી જુઓ આ પોપૈયાનું. અને ભાઈ આ નાળિયેરી, નાળિયેરીના કેટલા મૂળિયા ઊંડા સુધી વહી ગયા હતા જુઓ. હવે આને તે સાઈડમાં ગમે એને મૂકી દઈએ એટલે પછી પાછી રોપી દેવું.
અને આ જો પોપૈયા, હવે આ પોપૈયા ઉતારવા પડશે. એટલે બહુ વજન છે ભાઈ. આ કાસુન પાકું જો બધું ખરીદ ગયો. અને ભાઈ હવે આ ઝાડ કાંઈ હારા ન થાય અને આને તો કાપીને કાઢી જ નાખવા પડે. હવે આપણે ભાઈ બીજે વાવશું, બીજે થાય ને હજી એમ તો ભાઈ 5-7 ઊભા છે. એટલે આ આંધું થવાનું કારણ કે ભાઈ વરસાદ સાંજે 8 વાગ્યે શરૂ થયો, એટલે એટલો પડ્યો કે ભાઈ 15 મિનિટમાં હું જોઉં છું ખેતરમાં પાણી જે આવવાનું હોય એની કરતાં ડબલ આવી ગયું. એટલે આ આંધું તોડીને પાણી બહાર નીકળી ગયું. એટલે અને આપણે આ ગયા વર્ષે અઠવાડિયું 10 દી વાટ જોઈ વરસાદ આવે તો આપણે આમ જોઈએ કે ભાઈ ડેમમાં પાણી આવ્યું હોય પણ ન, પણ આ તો અડધી કલાક થઈને ત્યાં તો ઓવરફ્લો ડેમ આખો ભરાઈ ગયો. એટલો વરસાદ જોરદાર પડ્યો, હાઈ ક્લાસ, કે વરસની શરૂઆત એકદમ સારી ધમાકેદાર થઈ કહેવાય. આ આખું ચોમાસું આપણે જે સિઝન છે એમાં તકલીફ ન પડે એવો વરસાદ થઈ ગયો. જો ભાઈ આ પોપૈયાની કોથળી હમણાં ઓલો ભાઈ ગલવાળો બતાવ્યો ને, એ અમારા ઘરેથી બેઠા બેઠા જોવે અને કે મને કે તોડી આવો ને, પાકી જાહત ખાઈ લઈ. મેં કીધું ભાઈ હજી પાક્યો નહીં, 2-3 દી રવા દે. ત્યાં તો ભાઈ તરતો થઈ ગયો આજ ખાવા છે ને, હવે મોળીને ખાઈએ હો હમણે. જો હવે આ ઉતારી લઈએ ભાઈ. જુઓ કેવા છે ભાઈ. જુઓ ભાઈ આ કુદરતની ગતિ કહેવાય, આપે લઈ લે પાછું આપે. અને ભાઈ જે કાંઈ હોય આમાં આપણે કાંઈ ન કરીએ કે જે કુદરત કરે એ સ્વીકારી લેવાનું હોય અને આનંદથી જ રહેવાનું હોય. ભાઈ આ છે તો આ બે પોપૈયા પડી ગયા, પણ હવે આપણો પ્લાન છે 50-100 પોપૈયા વાવવાનો, એમાં દઈ રે ભાઈ. આ હું આવું હોય હું હજી ભાઈ ઝરમર વરસાદ શરૂ જ છે, એમાં આપણે આ કીધું આ લઈ તો લઈએ હવે. અને ભાઈ હમણાં ભજીયા બનાવવા છે તો આ કાસા પોપૈયાની ચટણી બનાવીને ભજીયામાં ખાવું હું, અને ગાંઠિયા બનાવશું ભાઈ, ગાંઠિયામાં ભાઈ ચટણી ખાવું હું.
આમાં એક એક પોપૈયામાં હો હો પોપૈયા ઉપર હતા, એટલે હવે આ પસાક પોપૈયા આપણે લીધા. બાકી નાના તો બધા પૂરું જ થઈ ગયું, કારણ કે હવે એ થોડા મોટા થવાના. આ જો આખી બાસકી ભરાઈ ગઈ, એટલે ઘણા પોપૈયા હતા હું. અને હવે આપણે આ છે ને સુરણને ઓલી સાઈડ વાવી દઈએ, કારણ કે મૂળિયા અને બધું સારું જ છે, એટલે થઈ જશે, વાંધો નહીં આવે. એટલે આ બાજુ રોપી દઈએ આને. હવે આ નાળિયેરીને આપણે છે ને ટેમ્પરરી 2, 4, 5 દિવસ પૂરતી બીજા હરખી વાવવાની થાય ને ત્યાં સુધીમાં આપણે આનામાં બાંધીને મૂકી દઈએ. જુઓ મૂળિયા ભાઈ, આ અંદરથી મૂળિયા તમે નહીં જોયા હોય. આ આવા મૂળિયા તો કેટલા તૂટી ગયા, એટલે નાળિયેરીના પાન અંદર હોય મૂળિયા એટલા લાંબા હોય. જુઓ આ ધોવાણ થયું એટલે આપણને ખબર પડી, નકર આપણે ક્યાં મૂળિયા અંદર જોવાના હોય. હવે આને છે ને એટલે ટીપડામાં પાણી નાખીને આ પીસડા ધોઈ નાખજો ને ઓલા આપણે ખૂણામાં ઊભું મૂકી દો. જો ભાઈ એટલા પોપૈયા ઉતર્યા. અને હવે આ છે ને જો તમને રોજ દેખાતું ને કે આ લઈ આવો ને દોડી આવો ને, આ લ્યો હવે તમને ગીફ હો ભાઈ. ખાઓ.
વરસાદની.
હા, વરસાદની ગીફ આવી એવું હે.
મને પણ ન્યા ધ્યાન વહી ગયા હતું.
અને ભાઈ હવે આ બધું તો આપણે કરી નાખ્યું, પણ હવે કાલનો વરસાદ કેવો પડે છે અને અહીંની આજુબાજુની આપણે ડેમની શું પોઝિશન છે એ બધું જોવો. ત્યાં કાંઈક આપણે ભજીયાનું કરીએ, ગોઠવીએ કેમ. હાલો ભાઈ એ જોવો તમે. અને ભાઈ જમાવટ થાય હો ભાઈ, પહેલો વરસાદ આવો હોય એટલે એમાં ખુશીનો કોઈ પાર ન હોય. હું
લ્યો મોળો કેવું નીકળે છે જઈ શાક કરી જઈ.
હા, જોઈ હવે ભાઈ, જો આપ્યું મેં ગિફ્ટમાં મોળવાનું મારે હો ભાઈ. હવે ચેક કરી જોઈ કેવું નીકળે છે આમાં. અરે વાહ ભાઈ વાહ, જુઓ કાંઈ ઘટે નહીં હો. વાહ ભાઈ વાહ, જુઓ છે ને. હવે આ ઝાડવે પાકેલું, પછી વરસાદમાં તૂટેલું, હવે આનો સ્વાદ કેવો હોય તમે વિચાર કરો. હવે હું ટેસ્ટ કરીને તમને બતાવું કેવો સ્વાદ છે.
બહુ ગયો હું.
વાહ ભાઈ વાહ, આમાં જાણે એકલી હાકર નાખ્યું હોય એટલો ગળ્યો છે હો. અને ભાઈ આનો સ્વાદ જ હોય, કારણ કે આમાં વિલાતી ખાતર નામે નું આવ્યું હોય, એકલું દેશી ખાતર અને હાઈ ક્લાસ ઓર્ગેનિક, એટલે ભાઈ બહુ મજા આવે ખાવાની, ટેસ્ટ બહુ સારો હોય. જો ભાઈ, આ આપણે કૂવાનો પાઇપ છે અને અહીંયા આપણો જુઓ કૂવો છે, પણ કૂવો અત્યારે દેખાય નહીં, બુડી ગયો હાવ. જુઓ આ બધું પાણી પાણી, અને બહારનું પાણી જુઓ અંદર આવવા માંડ્યું છે હવે. જુઓ ભાઈ, આવો વરસાદને આવું પાણી પડતું હોય એટલે ભાઈ ગામમાં હરખની લાગણી હોય ને ખુશી હોય ને અહીંયા જે આવતા હોય જોવા, એ ભાઈઓ તે જો ગામમાંથી જોવા આવી ગયા છે અને ભાઈ પાણી જોવે ને આનંદ માણે હાવ. જુઓ કેમ ભાઈ, મોજ આવી ગઈ ને પાણી જોવાની? વાહ ભાઈ વાહ. જો ભાઈ આપણું મકાન દેખાય ને આપણા મકાનેથી પાણી આઈને પાછળના ભાગમાંથી આવે છે. જોવો કેટલું સ્પીડમાં ને કેટલું પાણી આવ્યું. અને અહીંયા આપણે ગયા વર્ષે તમને બતાવ્યું હતું આ ધોધ, જુઓ છે ને. વાહ ભાઈ વાહ, બહુ સરસ વરસાદ, બહુ સારો વરસાદ. ચાલો આખો સિઝન માનો કે ચોમાસાની આખી સિઝન સુધારી દીધી કહેવાય. આ આવો વરસાદ પડ્યો એટલે બહુ હાઈ ક્લાસ સારું કામ થઈ ગયું ભાઈ. ખૂબ ખૂબ આભાર કુદરતનો.
હવે ભાઈ જો ડેમ તો સાંજે ભરાઈ ગયો હતો ને, પણ અત્યારે હવે જે વધારાનું પાણી હોય કઈ રીતે જોરમાં જાય છે જુઓ ભાઈ. આ બે વરસાદે ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ. સાંજે 8 વાગ્યાનો અને સવારે 8 વાગ્યાનો. આ આખું વરસ તળાવ ન ભરાય, પણ આ બે ઝટકે ભરી દીધું. હું વાહ ભાઈ વાહ, કુદરતની ગતિ ન્યારી છે હો ભાઈ. ઘડીકમાં કાલે ગરમીના ભૂકા નીકળતા હતા ને આજ વરસાદના પાણીના ભૂકા જુઓ. આ કહેવાય ભાઈ કુદરતની જમાવટ હો. જુઓ ભાઈ આપણી બાજુમાં આ ડેમનો નજારો, કેટલું પાણી આવ્યું ને કેટલું પૂર આવ્યું છે ઉપરથી જુઓ. હવે પૂર આવીને આપણા ખેતરમાં પાછું પાણી આવવા માંડ્યું, એટલે આ પૂર પાછું ઓછું થાય એટલે પાણી પાછું આમાંથી ખેતરમાંથી ખાલી થઈ જાય. આ કલાક બે કલાક પૂરતું આવું રે. અને જુઓ ભાઈ કેટલું તણાઈને આવે છે બધું, આ કાંટાના ઝરડા ઝરડા. પણ હવે આ આપણો પહેલો વરસાદ આવો હાઈ ક્લાસ પડી ગયો, આખું વરસ સુધરી ગયું, એટલે હવે કાંઈ વાંધો ન આવે. એટલે ભાઈ આ વરસાદની ખુશી છે, આનંદ છે. અને ભાઈ આખું વરસ સુધરી ગયું. અને હજી જો આનાથી વધારે વરસાદ વધ્યો હોય તો પાણી અહીંથી બહાર વયું જાય. આ આટલું છે ને આ ઢોરો, તો આની ઉપરથી બહાર નીકળી જાય હજી. અને હજી જો ભાઈ વરસાદ સડેલો જ છે હો, જોરદાર. જુઓ આ સાંજે 8 વાગે આવ્યો હતો, એને ભૂકા કાઢી નાખ્યા, તળાવ ભરી દીધું એક ઝટકે. પછી સવારે 8 વાગે શરૂ થયો 8:30 સુધી, તો એને આ જુઓ ભૂકા કાઢી નાખ્યા. એટલે ભાઈ પાણી પાણી કરી નાખ્યું હો. વાહ ભાઈ વાહ, કુદરત વાહ.
જો ભાઈ પાણીમાં પલળી ગયા એટલે ભજીયા ગરમ ગરમ બની ગયા. ભજીયામાં ભાઈ આજ એવું છે કે ભાઈ રસોડામાં તો કાંઈ મેળ આવે એવું નહોતું, વાસટ આવતી હતી. બનાવવાની કોશિશ કરી પણ પછી રૂમમાં બનાવી નાખ્યા અને ભાઈ સરસ ભજીયા બનાવ્યા છે. જુઓ આજ ભાઈ બે હવામાં એ રીતે બધું કરવું પડશે.
અને ડુંગળી ને પોપૈયાના ભજીયા બનાવ્યા છે આપણે, અને હારે પોપૈયાની ચટણી બનાવી છે.
હવે ભાઈ જો વરસાદમાં પોપૈયો પડી ગયો તો એનો તાત્કાલિક ઉપયોગ કરી નાખ્યો અને ભાઈ વરસાદ વધી ગયો એટલે અંદર બનાવ્યો. પણ હવે ટેસ્ટ કરીને બતાવું ભજીયા કેવા બન્યા છે. વાહ ભાઈ વાહ, આ વરસાદ વરસતો હોય, પેલો વરસાદ હોય, કુદરતની મહેરબાની હોય અને આ ગરમ ગરમ ભજીયા એટલે ભાઈ આમાં કાંઈ ઘટે નહીં, જમાવટ જ થાય હો ભાઈ. આ કુદરતના ઘરની મોજ છે. ના ભાઈ નુકસાન આ રીતે જોરમાં વરસાદ આવે એટલે થાય, એટલે આપણે ઘણું નુકસાન થયું, પણ નુકસાન આપણે લખમાં લેતા નથી, નુકસાનની ભરપાઈ થાય. પણ જે આ માહોલને આ વરસાદ જે આવ્યો એ આપણા ભાગ હોય તો આવે ભાઈ. એટલે અને હવે આ ભજીયા તમને બનાવવાની રેસીપી ન બતાવવાની તો આપણે ડુંગળી અને પોપૈયાના ભજીયા બનાવીને એની રેસીપી તમને બતાવશું, એટલે જોતા રહેજો વિડીયો. અને ભાઈ છે ભજીયા ગરમ ગરમ જમાવટ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.